નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. આને લઈને તમામ તૈયારી ચાલી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માંડવી ખાતે હાજર રહેશે, જેને લઈને પૂર્વ તૈયારીના ભાગરૂપે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં માંડવી અને સોનગઢ તાલુકાના તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિભાગના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને સુચારુ આયોજન થાય જે અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી અને વધુમાં વધુ સંખ્યામાં જનમેદની ઉમટી પડે તેવા પ્રયત્નો કરવા મંત્રી કુંવરજીભાઈએ જણાવ્યું હતું.
મોદીને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માંડવીના પાટાગણમાં પધારી રહ્યા હોય, તારીખ 9 ઓગસ્ટ 2025ના રોજ આદિવાસી દિન નિમિત્તે ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે અમે સૌ બધા આદિવાસી અને સરકારી તંત્ર પદાધિકારીશ્રીઓ સૌ સાથે મળીને આયોજન કર્યું હતું કે આપણે માંડવી વિધાનસભાની અંદર વધુમાં વધુ સંખ્યા કઈ રીતે ભેગી થાય અને આદિવાસી દિવસની ઉજવણી કઈ રીતે કરી શકીએ તેના માટેનું પ્લાનિંગની આ મિટિંગ હતી. અમે જુદા જુદા વિભાગો સાથે અને સરકારી તંત્રો અને અમારા પાર્ટીના પદાધિકારી મુરબ્બી શ્રી અર્જુનભાઈ પણ આદિજાતિ મોરચાના અમારી સાથે ઉપસ્થિત છે. એમના તરફથી પણ કેટલાક સૂચનો થયા છે. એ સૂચનો મુજબ હું માનું ત્યાં સુધી આ વિધાનસભાની અંદર અમે 50,000ની જનમેદની ભેગી કરીને આદિવાસી દિવસની ઉજવણી કરવાના છે.